માતાજી, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ ને નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મીએ જો અત્યારમાં રોટલા ને એવું કરી નાખ્યું મમ્મી?
રોટલા કરી નાખ્યા, ભાવ ગોળા ને પેરું પીરવા.
ગોળા ને એવું લીધું છે. આ તો આપણે આજ મોડું ઊભું થવાનું, એ પુરાણ કરી નાખ્યું છે. બપોર આપણે ખોદે છે એવું છે.
થાકી જાય હવે કામ કરીને હમણાં.
હમણાંથી બહુ કામની ભી છે, કેમ કે તળિયા ને એવું આવે કે મમ્મીની અમારી બેન જો પટેલીની શું કરવા ઉપડ્યા?
જોવા દવા કેટલા ફૂટની છે.
કેટલા ફૂટની છે એમ જોવા જાય છે. ફૂટમાં તો ખબર નહીં પડતી હોય. અને અમારા હાર્દિકભાઈ અત્યારમાં માથે પાણી ભરી લીધું છે ને એમ તો છે શેરુભાઈ આટો મરાવવા જાય છે. અત્યારે શેરુભાઈ રો અત્યારે બામ નાખે કેડે વટેરના. ને આપણે તે ઉપરના ખોદે ખોજીએ, કેમ કે આ રજા છે, આપણે કંઈક કામ હશે એ કરશું અત્યારમાં. કેમ કે આ રજા હોય ને હજી મોડું વહેલું જવા ગયા છે. કાંઈ જો આમ કેટલા કે 7:30 છે, સુધી કામે જવાનું હોય એની મોડું છે, કંઈ કોને ખબર એની ઊંઘ જ આવ્યા કરે. તમારે રોટલા શાક ને સુલો તો અહીંયા હતો ને ઓલે આપણે ફેરી નાખ્યો, તમને દેખાડું છું. તો જો અહીંયા સુલો લીલી ચલો છે, શાક બાકી છે, શાક એક મેકું છે. મમ્મી હવે શું કામ કરવાના?
પાણી ગોળા રેડ છે ટાંકામાં, હાલ છે માથે.
જો ટાંકામાંથી ત્યાં છે પાણી પણ.
ઓલા મોટા ટાંકા.
તે નાના ટાંકામાં ભીરું નહીં, ટાંકા માથે તમે આપણને જો પાણી ભરાવા લગાડ ઓલા માલી પાણી ભરવાનું છે. તો આપણે જો અત્યારમાં મમ્મીને પાણી ભરી દઈએ છીએ ટાંકામાં, કેમ કે મમ્મીથી અંબાઈ નહીં એટલું ઊંડું છે. આપણે પાણી ભરવાનું છે, પાણી ભરી અહીંયા હવે કોઈક પકડવા વાળું છે નહીં તો ખૂટશે ને. હા, આમ લહેરે છે કોકમાં આમ આમ લાગે આમ નથી, એટલે એવું છે. મારી મમ્મી ના ના પાણી રાત હું ભરી દેતા હતા ને એ ગોળામાં રેડતા રહે, આપણે પાણી ભરી દઈએ. એટલે જો અત્યારમાં પાણી ભરતા એ પાણી ભરી લીધું છે, મમ્મીએ ગોળા ભરી દીધા છે. આપણે ખાલી પાણી ભરી જ દેવાનું હતું ને અમારે હાર્દિકભાઈ જવાના ઊભા, કેમ કે એ ડેલો ખોલવા ગયા, ગાડી બહાર ગઈ છે. બેને વાહિંદું કર્યું જ છે હજી, આમ તો તગારું ને એવું ધોવે છે. મમ્મી એ બધા કામ કરતા હા. ને આ બીજી વખત અત્યારમાં સા બનાવી નાખી. તો એ તો પાણા બે હજી એક તપેલા એની એક્સ્ટ્રા તપેલી રાખે સા કરવાની અમારે, બબ્બે તપેલી, આ નાની ને એ મોટી એવું છે. આમ અત્યારમાં ખોદતા ખોદીને પાછા જાશે ગાડી લઈને, કેમ કે થોડો સામાન વધેલો હતો એ મેકવા ગયેલા હે, ગાડીને પીડો હતી. મારા હાર્દિકભાઈ હેલા આવે છે ડેલો ખોલી. આપણે હવે કાંઈ કામ નહીં, હમણાં કડિયાની આવશે, લાગી જાય હું પાછા એને વાહો કામ કરવા. હાર્દિકભાઈને જો પૂઠા બાંધવા ચડાવી દીધા હે, જો આ પૂઠા બાંધે છે ચાલી. કેમ હાર્દિકભાઈ પૂઠા બાંધો? એ આપણા કીધે સડ્યા છે માથે, સરતા નતા પરાણે પરાણે ચડાવ્યા આયા તારો માથે, માથે પૂઠા બાંધે છે, કેમ કે ના જાળીએ કબૂતરા આવે છે જાળીએલી, એટલે પૂઠા બાંધી.
હા, રાતે આમ રાતે ઉડે, પંખો શરૂ કરવો હોય ને તો એટલે વાંધો પડે છે, એટલે ના બાંધી એટલે નાલી જાળી, બાકી અંદર જાળીએ તો મારેલા છે. એ જાળી મેં કીધું આપણે રહેવા જોઈએ ને હવા બારી, પણ આપણે હવે બાંધવા જ પડશે એવું લાગે. અહીંયા જો અત્યારમાં કબૂતરા ને દેખાડું, અહીંયા તો બેઠા ને હવે એમ ના ઘર કરી નાખ્યું એવું છે ને. આપણે હવે કાંઈ કામ નહીં, હમણાં કડી આવી જાય, કડિયા કાલના 9 તો વાગી જાય, 9 વાગે આવે તો હવે હાર્દિકભાઈ પૂઠા બંધાવી દીધી, પૂઠા બંધાવી દઈ.
આમાં ગતનમાં છે ને જમીન છે ને બપોરનું જમીન તારે આમ તો મેચ રમવા આવી આમ તો.
હા, જમી લીધા છે, નાઈ નાખ્યા છે ને આમ કડિયાની અંદર હુતા છે. ના,
એ અહીંયા આમ તો જમીન ઉતારો ને આમાં ગતનભાઈ આવા કાળા તડીકા ને બપોર શું ને રમવા આવી મેચ.
હા, 2 વાગ્યા, 2
જો આમ જો આમ જો
હા રમે છે કે તમે અડધા સાંયે બેઠા કારણ આપણે નાઈને પછી હવે ટીમ પાડી, આગળ હાર્દિકભાઈ આવશે તો હાલો હવે જાય.
એટલે આમ કે સાંયે બેઠા છે તો આપણે ઈ નાવાનું બાકી છે, આપણે નાઈ નાઈ ગઈ પછી રાખું. એમાં ગતનભાઈ બેટ લઈને ઉપડ્યા છે.
હાર્દિકભાઈ આવશે, આ વિડીયો ઉતારતા છે, અમે જાય છે.
આપણે નાઈ નાઈ ગઈ પછી એમાં ગતનભાઈ નાઈને એ જાય ને એ એના આપણે ઈ નાવાનું બાકી છે, નાઈ નાઈ ગઈ તો નાઈ નાખ્યા છે ને હવે જાય રમવા. તો આમ રમે છે ગતનભાઈ જરા જો જો આવો થઈ ગયા છે. જો એ તો ખેલાડી આવેલા આવે આમ તો આપણે જાય રમવા આવે, જાય છે રમવા. ગતનભાઈ ની હંધાઈ રમે છે, તો ખેલાડી હંધાઈ રમે, આપણે જાય
આપણને ફિલ્ડિંગમાં લગાવી દીધા,
આવી જશે ને આપણને ફિલ્ડિંગમાં લગાડી દીધા. આમાં ગતનભાઈ તો
આપણી ટીમમાં આવી ગયા છે, પસા પસા વાળી છે. કપ્તાન કોણ આવો?
હલો ભાઈ, મેચ રમવા ચલો, મસ્ત હે.
જો આમાં કાળુભાઈ બોલે ને આમાં ગતનભાઈ આવી જશે. આમ જો
જો એ અમાર કપ્તાન છે, જો આમ ભાઈ.
કોણ આ કાળુભાઈ?
હા, એ કપ્તાન છે અમાર.
જો કપ્તાન આમ જો ફિલ્ડિંગ હરખી ભરતા નહીં, વાહે હાથ દઈને ઊભા છે.
હા,
જો આમ રમે જો
કાળો કઈ કરવાનું પડતા.
કીકારા ને પડકારા. જો આ ભાઈ કે હું ને રમતો તો જો આમ અને રમે. આમાં ગતનભાઈ તો આદે પાડીને ઊભા. આ કાળુભાઈ કપ્તાન, આ કાળુભાઈ છે
આ બોલ કવાય.
કપ્તાન છે. રમવા મળીએ આપણે ટોપી પહેરીને વીએ હશે કેમ કે તડકો લાગે.
જો ઓલા ભાઈ આમ હાથ ઊંચા કરે.
જો આમ હું હાથ ઊંચા કરતા કરતા વી આવે. જો આ બોલે
એક કવર નાખીને એવો ને એકને ખેરી નાખો મેં.
જો એકને ખેરીને વી આવ્યા. જો
એક કવર નાખી દીધી ને એક આઉટ.
હા જો ઈ ફીડિંગ અત્યાર સુધી હવે નાખતા હા ને નાખીને વી આવ્યા ને એક વિકેટ લઈને વી આવ્યા.
સબસ્ક્રાઇબ કરી દેજો.
જો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કે છે. આપણે રમવા મળીએ, નહીંતર આવડા કપ્તાન કે રમતા નહીં હરખું.
આપણે તો મેચ રમતા હતા એ આવ્યા છે ઘડિયાની, એ ભાઈકા છે, ગાડી ભેજવી છે ને હવે પાણીને એવું છાંટવાનું છે. આજ તો થાકી ગયા, રજા હતી ફોન મોત કરી લીધી છે, કેમ કે 2 વાગ્યાના મેચ રમતા હા ને લેટ આવી ગઈ છે. મારા હાર્દિકભાઈની એ જો આમ કેમ કે કંઈક લેવા જા, અમારા બેન કંઈક કામ કરે છે. તો આ મમ્મી આમ ભેંસ દોઈ નાખી છે અને બપ્પાના કડિયાવાળા યારે વાતું કરે. આ તો ટાંગા દુખે હાર.
ટાંગાને એવું દુખવા મળ્યું છે, કેમ કે આજ મેં રમતા હા ને કબૂતરાને એવું ઉડે છે. ને આપણે પાણી પાવાનું છે, મોટર શરૂ કરી દીધી છે, તો પાણી પાઈ લઈએ. આપણે જો પાણી છાંટતાથી પાણી છટાઈ ગયું છે ને હવે મમ્મી ભરે છે, બેન રોટલા કરે. અમારા ભાઈ જો મેં રમીને આવી થાકી ગયા કે હું તા હે બપ્પા રે ગાડીમાં જા ને પાછા આવી. જો હું શું આદિભાઈ?
પગ દુખે છે.
ટાંગા દુખવા મીડ્યા છે મેં રમી, એમ કે આજ હંધાઈ કારીગરોની રજા હતી એવું છે અમારે શેરુભાઈ. આપણે હવે કાંઈ કામ નહીં, ટીવી જોવું ઘડી ને પછી તાર બેન જમવાનું તાર કરી નાખે, પછી જમી લઈએ. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ કાલના વ્લોગમાં. બધાને જય માતા, બાય બાય.